હેલો બાળમિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે અલગ અલગ ફૂલોનો પરિચય મેળવવો છે. સૌથી પહેલાં આપણે જોઈએ ગુલાબનું ફૂલ. ગુલાબનું ફૂલ જુદા જુદા રંગના હોય છે અને ગુલાબનું ફૂલ એ દરેક ફૂલોનો રાજા છે. હવે આવશે મોગરો. મોગરો સફેદ રંગનો હોય, એમાં મોગરામાંથી અત્તર અને સ્પ્રે બને છે. હવે આવશે કમળ. કમળ છે ને કાદવમાં ખીલે, પણ એ ખૂબ જ સુંદર ફૂલ છે, એટલે એને રાષ્ટ્રીય ફૂલ તરીકે ઓળખાય છે. હવે આવશે ગલગોટો. ગલગોટામાં ઘણી બધી નાની નાની પાંદડી હોય છે અને ફૂલોની માળા બનાવવા માટે ઉપયોગમાં આવે છે. હવે આવશે ચંપો. ચંપો એ સફેદ રંગનું ફૂલ છે અને ખૂબ જ સુગંધી ફૂલ હોય છે. હવે આવશે સૂર્યમુખી. સૂર્યમુખી છે ને જે બાજુ સૂરજ હોય ને એ બાજુ જ એનું મુખ રાખે છે અને સૂર્યમુખીના બીજમાંથી તેલ નીકળે છે. હવે આવશે કરેણ. કરેણ છે ને બાગ બગીચામાં બહુ જોવા મળે અને સફેદ અને ગુલાબી રંગની હોય છે. હવે આવશે ચમેલી. ચમેલીનું ફૂલ સફેદ રંગનું હોય છે અને ખૂબ જ સુગંધી હોય છે. હવે આવશે બારમાસી. બારમાસીનું ફૂલ બારે માસ થાય છે અને કુંડામાં પણ થાય છે. હવે આવશે ધતુરો. ધતુરો શિવલિંગ પર ચડાવાય છે અને એની સુગંધ આપણને ન ગમે એવી હોય છે. એ કેસુડો. કેસુડાના ફૂલ છે ને વસંત ઋતુમાં ખૂબ જ આવે છે અને જ્યારે ઉનાળામાં બહુ ગરમી પડે ને ત્યારે બાળકોને એ કેસુડાના ફૂલનું જે પાણી હોય ને એનાથી નવડાવાય છે, જેથી એને લૂ નથી લાગતી. હવે આવશે ગુલબહારનું ફૂલ. ગુલબહારનું ફૂલ ગુલદસ્તા બનાવવા માટે ઉપયોગી છે અને એમાંથી અલગ અલગ ઔષધિઓ પણ બને છે. અને આ છે જાસૂદનું ફૂલ. જાસૂદનું ફૂલ લાલ કે સફેદ રંગનું હોય છે અને એ પણ દવા બનાવવામાં ઉપયોગી છે. હવે તમે જ્યારે પણ ગમે ત્યાં બહાર ફરવા જાઓ ને બાગ બગીચામાં કે ત્યાં ત્યાં બધા અલગ અલગ ફૂલોનું નિરીક્ષણ કરજો અને જોજો કે આ કયું ફૂલ છે. મારો આ વીડિયો તમને કેવો લાગ્યો? જો તમને અમારો વીડિયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરીથી મળીશું એક નવા વિડીયોમાં.